અરવલ્લીમાં સક્ષમ શાળા કાર્યક્રમ અંતર્ગત એવોર્ડ સમારંભ. સક્ષમ શાળા કાર્યક્રમ શિક્ષણની ગુણવત્તા અને શાળાઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો એક અભૂતપૂર્વ પ્રયાસ. અરવલ્લી જિલ્લામાં શૈક્ષણિક ઉત્કૃષ્ટતાને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકના અધ્યક્ષસ્થાને સક્ષમ શાળા કાર્યક્રમ અંતર્ગત જિલ્લા અને તાલુકા કક્ષાએ શાળાઓનું સન્માન કરવામાં આવ્યું. આ ભવ્ય સમારંભમાં વિવિધ કેટેગરીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારી શાળાઓને પુરસ્કાર, ચેક, મોમેન્ટો અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. જિલ્લા કક્ષાએ ઓવરઓલ કેટેગરીમાં ગ્રામીણ પ્રાથમિક શાળાઓમાં પ્રથમ સ્થાને મોડાસા તાલુકાની શીણાવાડ પ્રાથમિક શાળાએ રૂપિયા એકત્રીસ હજારનો ચેક, મોમેન્ટો અને પ્રમાણપત્ર મેળવ્યું. બીજા ક્રમે માલપુર તાલુકાની નાથાવાસ પ્રાથમિક શાળાએ રૂપિયા એકવીસ હજારનો ચેક અને મોમેન્ટો મેળવ્યો, જ્યારે ત્રીજા ક્રમે મોડાસા તાલુકાની સાકરિયા પ્રાથમિક શાળાએ રૂપિયા અગિયાર હજારનો ચેક અને પ્રમાણપત્ર હાંસલ કર્યું. ગ્રામીણ માધ્યમિક શાળાઓમાં મોડાસા તાલુકાની બી કનાઈ સ્કૂલે પ્રથમ સ્થાને રૂપિયા એકત્રીસ હજારનો ચેક અને મોમેન્ટો મેળવ્યો. શહેરી પ્રાથમિક શાળાઓમાં મોડાસા સાત પ્રાથમિક શાળાએ પ્રથમ સ્થાને રૂપિયા એકત્રીસ હજારનો ચેક અને પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યું. તાલુકા કક્ષાએ ભિલોડા તાલુકાની જનાલી ટાંડા પ્રાથમિક શાળા અને ધનસુરા તાલુકાની શીકા પ્રાથમિક શાળાને પુરસ્કાર આપવામાં આવ્યા. માલપુર તાલુકાની નાથાવાસ પ્રાથમિક શાળા અને મેઘરજ તાલુકાની ઈસરી પ્રાથમિક શાળાને રૂપિયા અગિયાર હજારનું ચેક અને પ્રમાણપત્ર એનાયત કરાયા. આ ઉપરાંત જિલ્લાના છ તાલુકાઓની છવ્વીસ ગ્રામીણ પ્રાથમિક શાળાઓને ચાર સ્ટાર રેટિંગ માટે પ્રમાણપત્રો આપવામાં આવ્યા. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે જણાવ્યું હતું કે સક્ષમ શાળા કાર્યક્રમ શિક્ષણની ગુણવત્તા અને શાળાઓની સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો એક અભૂતપૂર્વ પ્રયાસ છે. અહેવાલ ભરતસિંહ આર ઠાકુર, લોકાર્પણ.